नमस्कार मित्रों छोटा देपोट जिला शिक्षा अधिकारी श्रीनी कचरी તેમજ जिला शिक्षा अधिकारी সাহেব શ્રી ના માર્ગદર્શન હેઠળ વિજ્ઞાન પ્રવાહના પરિણામ સુધારણા અંતર્ગત વિડિયો સિરીઝ માં આપણે આજે બીજા ચેપ્ટરના છલ્લા વીડિયોની અંદર પાંચ મુદ્દાઓની ચર્ચા કરીશું મિત્રો બે ચેપ્ટનમાં જોયેલા મુદ્દાઓને તમે તૈયાર કરી નોટ્સની અંદર લખી અને સારા પરિણામ લાવો અને જે જિલ્લાનું પરિણામ આપણે ઊંચું આવે તેવી આશા સાથે આજે ચેપ્ટર બેના ત્રીજા વિડીયો સાથે પાંચ મુદ્દાઓને આપણે અહીંયા ચર્ચા કરીશું અહીંયા જેમાં પહેલો ગર્ભધારણ ગર્ભાવસ્થા જર્દીય વિકાસ ફલન અને ગર્ભસ્થાપન નરસહાયક ગ્રંથિયો નર સહાયક નલિકાઓ અને માદા સહાય આયા ગ્રંથ્યો છે આ નલિકાઓ છે ધ્યાન રાખજો આપણે થોડું ત્યાં અને માદા બાહ્ય જનेंद्रિય અને નર બાહ્ય જનेंद्रિય જે છલા બે ટોપિકો एमसीक्यू માટે વધારે અગત્યના છે આમ આમ ધાની અંત આ ચેપ્ટરના 10 10 વિડિયો ની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે જે વિસ્તૃત રીતે બધા જ મુદ્દાઓ આપણે શીખી શક્યો કે ગર્ભધારણ એટલે કે ગર્ભાવસ્થા અને ગર્ભીય વિકાસ સમજાવો મિત્રો માર્ચ અંદર પ્રશ્ન પૂછાઈ ગયો છે અને ચાર માર્સનું બાયફર્ગેશન પણ જરાયુ નિર્માણ એક માર્ક્સની અંદર છે જરાયુ નું કાર્ય આ બંને ગર્ભાધારણ અથવા તો ગર્ભાવસ્થાના મુદ્દાઓ છે અને ગર્ભીય વિકાસ જુદા જુદા દરમિયાન ગર્ભના વિકાસ વિશે અહીંયા આપણે જોઈશું તો અહીંયા જોઈએ આપણે કે પહેલા આપણે લખીશું અહીંયા કે જરાયુ નિર્માણ તો મિત્રો જરાયુ વિશેનો પ્રશ્ન અલગ બે વાક્યમાં પણ પૂછાય છે કે જરાયુ અને તેનું મહત્વ સમજાવો તો આ બે વાક્યમાં પૂછી શકાય છે બીજી રીતે પણ જરાયુની અંદર એક પ્રશ્ન આવી રીતે પણ પૂછી શકાય કે જરાયુ એક અંતઃસ્ત્રાવી ગ્રંથિ છે સમજાવો તો પણ આના વિશે વર્ણન કરવાનું છે આપણે તો એ મુદ્દો જોઈએ આપણે કે જરાયુનું નિર્માણ તો ગર્ભ સ્થાપન દરમિયાન ગર્ભકોષથી અવસ્થામાં જોવા મળતા પોષક કોષો તે આંગળીના જેવી તેવું નિર્માણ કરશે જેને આપણે જરાયુ જંકુરણ તરીકે ઓળખીશું અને જરાયુ જંકુરન ગર્ભાશયની પેશીઓ અને રુધિરથી ઘેરાયેલો હોય છે આવા જરાયુ જંકુરન અને જરાયુ જંકુરન અને માતાના શરીર બંને વચ્ચે રચનાત્મક અને ક્રિયાત્મક રીતે જોવા મળે છે જેને આપણે જરાયુ તરીકે ઓળખીશું આમ જરાયુ નિર્માણ વિશે આપણે લખીશું તો એક માર્ક્સ મળશે અહીંયા જ્યારે જરાયુ કાર્ય દર્શે તો જરાયુ જનરલી બે કાર્ય દર્શાવે છે કે વહન માર્ગ કરે છે એટલે કે ભ્રૂણ અને ગર્ભાશયની પેશી વચ્ચે એ પોષક દ્રવ્યો ઓક્સિજન વગેરેનું વહન માર્ગ તરીકે કાર્ય કરે છે અને બીજો મુદ્દો લખવાનો છે આની અંદર કે જરાયુ जेसे T, P, पेश, अंतर्सांव पेशी तरीके कार्य करेश। ऐम अंतर्सांव तरीके हैं SCG अने HPLM। उपरांत स्ट्रोजन अने प्रोजेस्टीरोन अंतर्सांव पंस राव करवाने कार्य करेश हिया। तो अहियां जो ये आपने के SCG को संपूर्ण अब MCQ में भी पूछी सकाय। Human Corionic Gonadotropin अने HPL में human placental lactogen। आम बन्ने हो MCQ के अन्दर संपूर्ण प्रश्न नाम तरीके यहां पूछि શકાયા આ ઉપરાંત અહીંયા આના પછીની લીટીની અંદર લાઈન ની અંદર એક અગત્યનો મુદ્દો બી છે અહીંયા કે રિલેક્શન અંતર સાવ એ જરાયુમાંથી નિર્માણ નથી પામતો પણ અંડપિડિયાના ભાગોમાંથી નિર્માણ થાય છે એટલે મિત્રો અહીંયા ધ્યાન રાખવાનું કે જરાયુમાંથી નિર્માણ પામતા અંતર સાવ પૂછ્યા આપણે તો એસજી એચપીએલ બાજી એસ્ટ્રોજન પ્રોજેસ્ટે તરીકે જો આપડે જારે અંડપીનમાંથી ગર્ભાવસ્થા દરમિયાન જ નિર્માણ પામતા અંતે સૌવાંડપીનમાંથી પણ જનરલી ટેસ્ટોજન નિર્માણ પામે છે પણ અંડપીનમાંથી જો નિર્માણ પામતો હોય તો રિલેક્શન છે સાવ આમ બીજે એમસીક્યુ પર આવી રીતે પૂછી શકાય કે ગર્ભાવસ્થા દરમિયાન માત્ર નિર્માણ પામતા અંતે સૌકાય કયા છે તો SCG HVL સોરી HPL અને ત્યારબાદ આવશે રિલેક્શન આમ ત્રણ અંતસ્થાઓ એવા છે કે જે માત્ર ગર્ભાવસ્થા દરમિયાન જ નિર્માણ પામે છે એ ધ્યાનમાં રાખવા જેવો મુદ્દો છે અહીંયા તો આમ અહીંયા સુધીના વર્ણન આપણે બે માર્ક્સ મળે આ ઉપરાંત ગર્ભનું સ્થાપન થયા બાદ હવે ગર્ભાવસ્થામાં વિવિધ મહિનાઓમાં ગર્ભિકાશી લાક્ષણિકતાઓ જણાવીશ મિત્રો આ રીતે સિમ્પલ લિસ્ટ બનાવી દઈએ આપણે તો પણ બે માર્ક્સ આપણને મળી શકે અહીંયા તો અહીંયા જોઈએ આપણે કે પ્રથમ માસ દરમિયાન ધ્રુન્નું હૃદયનું નિર્માણ થાય છે બીજા માસ દરમિયાન ઉપાંગોનો આગરીયોનો વિકાસ થાય છે ત્રીજા માસ એટલે કે 12 અઠવાડા દરમિયાન મુખ્ય અંગતંત્રનો નિર્માણ થાય છે ઉપાંગો બાહ્ય જરાંગો વગેરે ત્યારબાદ પાંચમા માસ દરમિયાન ગર્ભનું પ્રથમ હલનચલન જોવા મળે છે મિત્રો एमसीक्यू એક હોય પૂછાઈ ગયો છે કે ગર્ભનું પ્રથમ હલનચલન કયા માસ દરમિયાન જોવા મળે છે તો પાંચમા માસ દરમિયાન જોવા મળે છે ત્યારબાદ છઠ્ઠા માસ દરમિયાન આપો શરીર એ સૂક્ષ્મ વાતી ઘેરાય છે આંખો ના પોપચા અલગ પડે છે અને પાપણ નું નિર્માણ થાય છે અને છેલ્લે એટલે કે નવમા માસ દરમિયાન ગર્ભ સંપૂર્ણપણે વિકસિત થઈ અને પ્રસુતિ માટેની તૈયારી થાય છે માનવ પ્રજનનમાં અન્ય એક મુદ્દાની આપણે ચર્ચા કરીએ જે મુદ્દો છે ફલન અને ઘર સાપણ ફલન અને ઘર સાપણના ચાર માર્ક્સ માં પૂછી શકાય એમાં આ રીતે પણ પ્રશ્ન પૂછી શકાય કે માનવ ગર્ભ વિકાસ દરમિયાન અંડકોષોમાં શુક્રકોષના પ્રવેશથી શરૂ કરી એટલે કે આનો मीनिंगカルવાનો આપણે ફલન ગર્ભ સ્થાપન સુધીના ક્રમશઃ થતી ઘટનાઓ વર્ણવો 4 માર્ક્સનો પ્રશ્ન છે એટલે કે ફલન થી ગર્ભ સ્થાપન સુધીની ક્રમશઃ ઘટના આપણે અહીંયા વર્ણનાવા રહેશે 4 માર્ક્સના પ્રશ્નો બાયફર્કેશન આપણે આ રીતે અહીંયા દર્શાવેલું છે જોઈએ તો ફલનની વ્યાખ્યા અને શુક્રકોષ અને કોષના જોડાણ ને આપણે ફલન કહીશું ત્યારબાદ ફલન થાય તે સમયે દ્વિતીય નિર્માણ કરશે કોષ કેન્દ્ર સાથે જોડાય અને ફલિતાનું નિર્માણ કરે છે આટલું આપણે દર્શાવીએ તો એક વાંચની અંદર જો આપણે ત્યારબાદ એક ટૂંકો પ્રશ્ન એનસીક્યુ તરીકે બી પૂછાય છે કે ફલન નું સ્થાન મિત્રો ફલન નું સ્થાન અંડવાહિનીમાં ઇથમસ ટુંબિકાના જોડાણ સ્થાને જોવા આવે છે એક યાદ રાખીશું આપણે અહીંયા એમસીક્યુ નાટકોા પ્રશ્ન સ્વરૂપે ત્યારબાદ ફલિતાન હવે ફલિતાન પામે ફલન બાદ ફલિતાન નિર્માણમાંથી જે અંડવાહિનીમાં ગર્ભાશય તરફ આગળ વધે અને તે દરમિયાન સમવિભાજનમાં આવશે એક ઘટનાને વિખંડન તરીકે ઓળખાય છે અને વિખંડનમાં 2 4 8 16 કોષયો ગર્ભગૃહનું નિર્માણ થશે અહીંયા આવા જે કોષો છે તેને ગર્ભ કોષ્ટી કોષ તરીકે ઓળખાવીશું અને આઠ થી સોળ કોષ ગર્ભ કોષો ગર્ભ કોષ્ટી કોષો ધરાવતા ગર્ભને હવે આપણે મોરુલા અવસ્થા તરીકે ઓળખાય છે એટલે આ બંનેનું વર્ણન કરીએ તો બીજા એકમાં અહીંયા દર્શાવી શકાય મોરુલા અવસ્થા ગર્ભાશય તરફ સ્થાનાંતર કરશે ત્યારે વધારે ને વધારે વિભાજન દર્શાવી અને ગર્ભ કોષ્ઠ કોથળી અવસ્થાની અંદર પરિણામે છે ગર્ભ કોષ્ઠ કોથળી અવસ્થા ગર્ભમાં બહારના સ્તર તરફ પોષક કોષો હોય છે અંદર અંતઃકોષ આવેલા જે પોષક કોષો એ ગર્ભાશયના એન્ટ્રામેટ્રિયમ સાથે જોડાઈ ગર્ભ સ્થાપનમાં મદદરૂપ કરે છે અને અંતઃકોષમો સમૂહ વિભેદન ગર્ભ વિભેદન પામી અને ગર્ભ તરીકે જોવા આવે છે તો અહીંયા ગર્ભ સ્થાપનની વાત કરીએ આપણે તો ગર્ભકોષ્ઠ કોથળી

નર્સાય ગ્રંથ્યો મુખ્યતે ત્રણ જોવા મળે છે શુક્રાશય પ્રોસ્ટેટ ગ્રંથી અને બલ્બોયુરેથ્રલ ગ્રંથી ત્રણે ત્રણ વિષય વર્ણન કરીશું તો દરેકના એક એક માર્ક્સ પ્રતિ અહીંયા આપણે વેચની કરી શકાય તો શુક્રાશય જોડીમાં જોવા મળે છે બલ્બોયુરેથ્રલ ગ્રંથી બી જોડીમાં છે પણ પ્રોસ્ટેટ ગ્રંથી આયુધમી એક જ હોય છે એટલે મિત્રો એમસીક્યુ માં ભી પૂછી શકે કે આયુધમી નર્સાય પ્રજનન ગ્રંથી నిక પૈકી કઈ છે તો આપણે એક જ જોવા મળ છે પ્રોસ્ટેટ ગ્રંથિયા તો આ પ્રશ્નાની વાત કરીએ આપણે કે શુક્રાશય એ મતિ વીર્યના 60% જેટલા દ્રવ્યનો સ્ત્રાવ થાય છે જેને આપણે શુક્રાશય રસ તરીકે ઓળખીએશું અને આ બી એક એમસીક્યુ ની અંદર પૂછાય છે કે શુક્રાશય રસ જે છે એનું બંધારણ કયા પ્રકાર હોય છે તેના બંધાર ની અંદર પ્રોક્રોઝ વિટામિન્સ કેલ્શિયમ અને કેટલા કુછયકો જોવા આવે છે એટલે આ બી એક एमसीक्यू તરીકે આપણે અહીંયા આ પ્રશ્નને જોઈ શકાય ત્યારબાદ પ્રોસ્ટેટ ગ્રંથિની વાત કરી કે પ્રોસ્ટેટ ગ્રંથિ પદુધ્યા રંગના આલ્કલીય એટલે કે બેઝિક દ્રવ્યો નો સ્ત્રાવ કરે છે અને આ જે પ્રોસ્ટેટ ગ્રંથિનો જે સ્ત્રાવ છે એ શુક્રકોષની પ્રચલન ક્ષમતા જાળવી રાખવા અને વધારવા માટે મદદ ઉપ કરે છે આ બી કેન્સી કે તરીકે પૂછી શકાય અને ત્રીજી ગ્રંથિ જે બલ્બોયુરેત્રલ ગ્રંથિ પેપન જોડમાં જોવા મળે છે અને આ પેપન પ્રોસ્ટેટ ગ્રંથિની જે આ આલ્કલીય પ્રવાહી નો સ્ત્રાવ કરે છે જે સમાગમ દરમિયાન સિશ્ન ને સ્નિગ્ન પાકોમાં મદદરૂપ થાય છે એટલે કે ઘર્ષણ વિરોધક તરીકે આ સ્ત્રાવ કાર્ય કરે છે આમ 3 છે જે ગ્રંથ્યો છે 3-3 ગ્રંથો વર્ણન કરીશું 3-3 ના એક એક માર્ક્સ તરીકે 3 માર્ક્સનો પ્રશ્ન પૂછી શકાય મનોપ્રજનનમાં અનેક મુદ્દાની ચર્ચા કરીએ તો નર સાહક નલિકાઓ અને માદા સાહક નલિકાઓ તફાવતની રીતે પણ પૂછાય અથવા તો બંને અલગ અલગ પણ પૂછાય છે નર સાહક નલિકાની વાત કરી આપણે તો એને શુક્રકોષના વહન માર્ગ જણાવો આ રીતે પણ પ્રશ્ન પૂછી શકાય અને નર સાહક નલિકામાં વૃષણજા शुक्रवाहिकाओं अधिवेशन नलिका शुक्रवाहिनी स्खलन नलिका अनुमूत्र जाएगा मित्रों सोलंग याद रखें अने आक्रम एनसीपी ने अंदर बन एक मार्ग से अंदर पूछी शकाई है ध्यान रखना कि वृषण जाल जोड़ाई अनेक शुक्रवाहिका निर्माण पाएंगे अनेक शुक्रवाहिकाओं ए शुक्रपिंडी बहार મહરાવી અને અધિવર્ષણ નલિકાની રચના કરે છે એટલે આ શુક્રપિંડીની અંદર રચનાઓ જોવામાં આવે છે શુક્રપિંડી બહારની તરફ જોવામાં આવે તો અધિવર્ષણ નલિકાઓ ત્યાર બાદ શુક્રવાહિનીમાં પરિણમે છે એટલે આ શુક્રવાહિની છે આ શુક્રવાહિકા છે આ બંને શબ્દોમાં થોડું ધ્યાન રાખીશો જેથી એમસીક્યુ ની અંદર એક માર્ક્સ આપણે પ્રાપ્ત કરી શકીએ ત્યાર બાદ શુક્રવાહિની મૂત્રા ઉધરપ્રદેશમાં જે મુત્રાસયને ફારતે લુક ગુઠવી અને ખલન નલિકા હોય છે અહીંયા પણ બીજો એક एमसीक्यू થાય કે શુક્રવાહિનીમાં શુક્રાસય નલિકાઓ ખુલે પછી શુક્રવાહિકાનું ખલન નલિકા તરીકે આપણે ઓળખ છે આમ ત્યાર બાદ ખલન નલિકા મુત્રવાહિની ખુલે તેમાં જેમાં સિષ્નાની અંદર જોવા મળતા મુત્રજનન માર્ગ દ્વારા સિષ્નાની બહાર નીકળ પાંસે આમ ક્રમસર યાદ રાખી અને શુક્રકોષનો જે વાહન માર્ગ છે તે આપણે લખી શકીએ એવી જ રીતે બીજો એક પ્રશ્ન અહીંયા પૂછાય કે માદામાં સહાયક નલિકાઓ તો માદામાં સહાયક નલિકામાં અંડવાહિની ગર્ભાશય અને યુનિમાર્ગ એકત્રિત થઈ અને સહાયક નલિકા વડે રચના કરે છે અહીંયા અંડવાહિનીમાં ધ્યાન રાખવાનું કે ફેલોપિયન નલિકાને ગર્ભાશયની નડી તરીકે ઓળખાય અહીંયા મિત્રો ગર્ભાશય નડી લખેલું છે એટલે આપણે ગર્ભાશયનું વર્ણન ન કરી બેસીએ એનું ધ્યાન રાખવાનું તો અંડવાહિની 10 થી 12 સેન્ટીમીટર હોય છે ફેમરી ત્યાર પછી તુંબિકા ઇથવ આવા રચનાઓ આપણે અહીંયા જોવા મળે છે ગર્ભાશય વિશેનું વર્ણન આપણે અગાઉના વિડીયોઝની અંદર કરી દીધું છે અને યોની બાદ આમ આ ત્રણ જે છે એ સહાયક નલિકાઓ તરીકે અહીંયા જોવા મળે તો આ આપણને મુદ્દાની આપણે અહીંયા ચર્ચા કરી છેલ્લા ટોપિકમાં એમસીક્યુ માટે બે મુદ્દાઓ આપણે જોઈ લઈએ કે માદાના બાહ્ય જનેન્દ્રિયો નીચે પૈકી કયા છે બબેના ગ્રુપમાં આવે છે તો એક મંષ પીવિસ મુખ્ય ભાગવષ્ઠ ગૌણ ભાગવષ્ઠ યુનીપટલ અને ભાગ શિષ્ણિકા એ વિજિતે નરના વાહ્ય જનનક હોય છે એક જોવા મળ છે શિષ્ણ મિત્રો શિષ્ણા ના કાર્યોની અંદર પૂછે કે ઉથાન કરવા માટે જાતિ આવેગ માટે અને વિર્યદાન એટલે કે વિર્યનો સ્તવ યડીમાં નેંદર દર્શાવવા માટે સિસ્ટમનો ઉપયોગ થાય છે આ કાર્યપન એકમાં સંદર્ભ પૂછે છે આમ એન્સીપી માટે આ બે મુદ્દા યાદ રાખવા જરૂરી છે મિત્રો માનવ પ્રજાને નામ દરેક ટોપિક ના સવિસ્તાર વિડિયો ની લિંક નીચે ડિસ્ક્રિપ્શન માં આપેલી છે જેનાથી વિસ્તૃત રીતે દરેક એક એક મુદ્દાનો અભ્યાસ અમે કરી શકશો થેન્ક યુ